પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 103માં આપણે દાઉદ ભક્ત પાપોની માફીની જે વાત કરે છે એનો અભ્યાસ કરતાં કરતાં એક પ્રશ્ન આગળ આવીને ઊભા રહ્યા કે જ્યારે હું ખરી કબૂલાત અને પસ્તાવા સહિત પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પાપોની માફી મેળવું છું, તો પછી એ પાપો સંબંધી ઈશ્વર શું કરે છે? અને પ્રશ્નનો જવાબ બાઇબલમાંથી પણ આપણને મળે છે. ગીતશાસ્ત્ર 103 એની બીજી ત્રીજી કલમમાં જ દાઉદ ભક્ત જણાવે છે કે એમ કે જેમ પૃથ્વીથી આકાશ ઊંચું છે તેમ તેમના ભક્તો પર ઈશ્વરની કૃપા વિશાળ છે અને પૂર્વ જેટલું પશ્ચિમથી દૂર છે તેટલા યહોવાએ આપણા ઉલ્લંઘન આપણાથી દૂર કર્યા છે. હવે ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવ સુધીનું અંતર માપી શકાય છે, પણ પૂર્વથી પશ્ચિમનું અંતર કેવી રીતે માપી શકાય? અમાપ્ય છે એમ કહી શકાય. અને તેથી ઈશ્વર પણ આપણા પાપ એ રીતે દૂર કરે છે. યશાયાનું પુસ્તક પહેલો અધ્યાય એની 18મી કલમમાં લખ્યું છે, યહોવા કહે છે કે આવો આપણે વિવાદ કરીએ. તમારા પાપ જો કે લાલ વસ્ત્રના જેવા હોય તો પણ તેઓ હિમ સરખા શ્વેત થશે. જો તે કિરમજના જેવા રાતા હોય તો પણ તેઓ ઊન સરખા થશે. મતલબ આપણા પર લાગેલા પાપના ડાઘ ઈશ્વર દૂર કરે છે. યશાયા 43:25માં કહે છે, જે પોતાની ખાતર તારા અપરાધોને ભૂંસી નાખે છે તે હું હું જ છું, તારા પાપોને હું સંભાળીશ નહીં. યશાયા 44:22માં કહેવામાં આવ્યું છે, મેં તારા અપરાધ મેઘની જેમ તથા તારા પાપ વાદળની જેમ ભૂંસી નાખ્યા છે. આ યહોવા કહે છે. પ્રેરિતોના કૃત્ય ત્રીજો અધ્યાય 19મી કલમમાં લખ્યું છે, માટે તમે પસ્તાવો કરો અને ફરો, જેથી તમારા પાપ ભૂંસી નાખવામાં આવે અને એમ પ્રભુની હજુરમાંથી તાજગીના સમયો આવે. ઈશ્વર આપણા પાપ ફરીથી વાંચી ના શકાય તે રીતે ભૂંસી નાખે છે. એના ઉપર ચેકો મારતા નથી, એને ટોટલી ભૂંસી નાખે છે. યશાયા 38:17માં લખ્યું છે, જો મારી શાંતિને અર્થે મને અતિ શોક થયો હતો અને તમે પ્રેમથી મારો જીવ વિનાશના ખાડામાંથી બહાર કાઢ્યો છે, કેમ કે તમે મારા સર્વ પાપ તમારી પીઠ પાછળ નાખી દીધા છે. હા, આપણને પાપ અને વિનાશના ખાડામાંથી બહાર કાઢીને માફ કરાયેલા આપણા સર્વ પાપ ઈશ્વરે પોતાની પીઠ પાછળ નાખી દીધા છે. યશાયા 43:25માં લખ્યું છે, તારા પાપોને હું સંભાળીશ નહીં. હિબ્રુ 8:12માં લખ્યું છે, કેમ કે તેઓના અન્યાય પ્રત્યે હું દયાળુ થઈશ અને તેઓના પાપોનું સ્મરણ હું ફરી કરીશ નહીં. આ ઈશ્વરના વચનો છે. મીખા 7 અને એની 18 અને 19મી કલમમાં લખ્યું છે, તમારા જેવો ઈશ્વર કોણ છે? કેમ કે તમે તો પાપ માફ કરો છો અને તમારા વારસાના બચેલા ભાગના અપરાધને દરગુજર કરો છો. તે પોતાનો ક્રોધ હંમેશા રાખતા નથી, કેમ કે તે દયા કરવામાં આનંદ માને છે. તે ફરશે અને ફરીથી આપણા પર કરુણા રાખશે. તે આપણા પાપોને પોતાના પગ નીચે ખૂંદશે અને તમે તેઓના સર્વ પાપો સમુદ્રના ઊંડાણમાં ફેંકી દેશો. મતલબ માફ કરેલા આપણા સર્વ પાપોને ઈશ્વર પોતાના પગ નીચે ખૂંદીને સમુદ્રના ઊંડાણમાં ફેંકી દે છે અને ત્યાં આગળ સમુદ્ર તટ પર નોટિસ મૂકે છે, નો મોર ફિશિંગ. એ પાપોને ફરીથી કાઢવા નહીં અને યાદ કરવા નહીં. મતલબ આપણા માફ કરાયેલા પાપોનું સ્મરણ ફરી કદી ન કરવાનું ઈશ્વર વચન આપે છે. છતાં પણ ઘણીવાર શૈતાન આપણને એ પાપો યાદ કરાવીને હેરાન કરવા કોશિશ કરે છે અને ઈશ્વરના વચનો પ્રત્યે અવિશ્વાસ પેદા કરે છે. ત્યારે પહેલો યોહાન 1:7 મુજબ તે શૈતાનને આપણે સ્પષ્ટ રીતે જણાવવાનું છે કે ઈશ્વર પુત્ર ઈસુના રક્તે મારા સર્વ પાપમાંથી મને શુદ્ધ કર્યો છે. Hallelujah, amen.